આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે મહાશિવરાત્રિની કથા અંગે વાત કરીશું. શ્રી ગણેશાય નમઃ. સૌપ્રથમ વ્રતની વિધિ. મહા મહિનાની વદ ચૌદસે વ્રત ઉપવાસ કરવો. આ વ્રત કરનારનો વૈકુંઠમાં વાસ થાય છે. ફરાહળ કરીને અથવા તો ફરાળ ખાઈને ઉપવાસ કરી શકાય છે. પ્રાતઃકાળ બીલીપત્રો વડે શિવજીની પૂજા કરવી અને તેમજ તે દિવસે આખી રાત્રિનું જાગરણ પણ કરવું. હવે કથા વાર્તા સાંભળીશું. મહાવદ ચૌદસના દિવસે સવારે એક શિકારી વનમાં શિકાર કરવા માટે નીકળ્યો. એ દિવસે મહાશિવરાત્રિ હોવાથી પૂજા કરવા જતા લોકો ભોળાનાથનું રટણ કરતા હતા. એ જોઈ પારધી પણ શિવ શિવ બોલવા લાગ્યો. રોજ પાપ કર્મ કરનારા શિકારીથી અજાણતા જ ભગવાનનું નામ લેવાયું, તેથી તેના પાપનો ક્ષય થયો. જંગલમાં જઈ શિકારી શિકારની શોધમાં રખડવા લાગ્યો, પણ ક્યાંય શિકાર મળ્યો નહીં. સવારથી એણે કંઈ જ ખાધું ન હતું, તેથી ભૂખ અને થાકથી ત્રાસીને એક સરોવરના કાંઠે ગયો. સાંજ પડી ગઈ હતી, તેથી તેણે એવો વિચાર કર્યો કે હમણાં કોઈ પ્રાણીઓ અહીં પાણી પીવા માટે આવશે, હું તેનો શિકાર કરીને ઘરે લઈ જઈશ. આમ વિચારી પારધી બીલીના એક વૃક્ષ પર ચડીને બેસી ગયો અને શિકારની રાહ જોવા લાગ્યો. એ બીલીના વૃક્ષ નીચે એક શિવલિંગ હતું. શિકારીના હલનચલનથી બીલીપત્રો શિવલિંગ પર ખરતા હતા, તેથી શિવજીને ઘણો આનંદ થઈ રહ્યો હતો. રાત્રિના પ્રથમ પ્રહરે મૃગલી સરોવરના કાંઠે પાણી પીવા આવી. તેને જોઈને પારધીએ બાણ ચડાવ્યું. ત્યાં જ તે મૃગલીને વાચા ફૂટી અને તે ખૂબ જ ગળગળા અવાજે શિકારીને વિનંતી કરવા લાગી કે હે ભાઈ, મારા પર દયા કર. ઘેર મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે, એ માટે હું એકવાર ઘેર જઈને મારા બચ્ચાઓને ખવડાવીને હમણાં જ પાછી આવું છું, પછી તું આનંદથી મારો શિકાર કરજે. મૃગલીને આ રીતે બોલતી જોઈને શિકારીને ઘણી નવાઈ લાગી. એને તેને ઘેર જવાની રજા આપી. મોતના મોઢામાંથી છૂટેલી મૃગલી પાછી ફરે એવો જરાય પણ વિશ્વાસ ન હતો, છતાં ગમ્મત ખાતર તેણે મૃગલીને જવા દીધી અને એને ઊંઘ આવી ગઈ. એ માટે વૃક્ષની ડાળ પર પડખા ફેરવતો શિવ શિવ રટવા લાગ્યો. રાતના બીજા પ્રહરે મૃગલીનો પતિ સરોવરના આરે પાણી પીવા આવ્યો. પારધીએ બાણ મારવાની તૈયારી કરી ત્યાં તો મૃગને પણ વાચા ફૂટી અને તે કહેવા લાગ્યો કે હે પારધી, હું સવારનો નીકળ્યો છું. મૃગલી અને મારા બે નાના નાના બચ્ચા મારી વાટ જોતા હશે.
હું તે બધાને હેત કરીને હમણાં જ પાછો આવું છું, પછી તું આનંદથી મારો શિકાર કરજે. શિકારીને ખૂબ જ લાગણી હતી, તેથી તે મૃગની આવી દીનવાણી સાંભળીને તેને તેના પર દયા આવી ગઈ. તેથી તેણે મૃગને પણ જવા દીધો. ઘણીવાર થઈ જવા છતાંય મૃગ કે મૃગલી એકેય પાછા ફરતા ન દેખાયા ત્યારે તેને પોતાની જ જાત પર ખીજ ચડી કે શું કામ મેં એમને જવા દીધા? અને તેથી રોષમાં ને રોષમાં તેણે બીલીપત્રો તોડી તોડીને શિવલિંગ પર ફેંકવા લાગ્યા. છેક રાત્રિના ચોથા પ્રહરે તેણે મૃગ અને મૃગલી અને તેના બે નાના બચ્ચાને લઈને આવતા જોયા અને તે ચારેય એકસાથે મરવાની તૈયારી બતાવી. ત્યારે શિકારીને થયું કે આ ચારેય પશુ હોવા છતાં તેઓ કેટલા સાચા બોલા અને એકબીજા ઉપર પ્રેમ રાખવાવાળા છે અને હું તો માણસ જાત હોવા છતાં પણ કેટલો દુષ્ટ છું. શિકારીએ તો એ ચારેયને જવા દીધા અને જિંદગીમાં કદી હિંસા ન કરવાનો નિર્ણય કર્યો. બરાબર એ જ સમયે આકાશ માર્ગે એક વિમાન ઉતર્યું. દેવદૂતે પારધીને અને ચારેય મૃગલાને વિમાનમાં બેસાડ્યા. મૃગલાઓ નક્ષત્ર લોકમાં વાસ પામી મૃગશીર્ષ બન્યા અને પારધી સ્વર્ગે ગયો. હે ભોળાનાથ, ઘાતકી પણ જો જાણીએ અજાણીએ તમારી પૂજા કરે તો પણ તમે તેના સર્વ પાપોનો નાશ કરો છો. તો તમારું આ વ્રત કરનાર, કથા વાર્તા સાંભળનાર સૌનું કલ્યાણ કરજો. અહીં મહાશિવરાત્રિની કથા વાર્તા પૂર્ણ થાય છે. બોલો શ્રી ઉમાપતિ મહાદેવની જય. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને મદદરૂપ થશે. આજે આ કથા સાંભળવી જ જોઈએ, તો જ વ્રત પૂર્ણ થયું કહેવાશે. માટે પૂજા થઈ ગયા પછી તરત જ આ કથા વાર્તા અવશ્ય સાંભળો. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.